બિહારના ચંપારણ જિલ્લાના બે મિત્રો ગપ્પો કુમાર મદન યાદવ અને અને તનોજ શાહ મહિના પહેલા કામ પર લાગ્યા હતા રૂમમાં સાથે રહેતા હતા તો રવિવારે સાંજે જમવા બેઠેલા બંને મિત્રો વચ્ચે ભાતની વહેંચણીને લઈને તીવ્ર બોલાચાલી થઈ હતી પોતાની થાળીમાં ઓછો ભાત મૂક્યો હોવાનું કહી ગપ્પુ યાદવ ઉશ્કેરાઈ ગયો હતો હાલતમાં તેને કાલોલ અને બાદમાં ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જ્યાં વધુ સારવાર મળે તે પહેલા જ તેનું મૃત્યુ થયું હતું તો ઘટનાને અંજામ આપ્યા બાદ ગપ્પુ યાદવ ત્યાંથી ફરાર થઈ ગયો હતો હાલો રૂરલ પોલીસે તેના વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી એફએસએલની મદદથી તપાસ શરૂ કરી છે તો પીઆઈ કેતન ચૌધરીની આગેવાની હેઠળ આરોપીની શોધખોળ કરવામાં આવી રહી છે હાલો રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મસવા જીઆઈડીસી આવેલી છે એમાં પ્લોટ નંબર પાંચસો થી પાંચસો બાણુંમાં આયુષા એગ્રો ફેક્ટરી આવેલી છે એ ફેક્ટરીમાં કામ કરતા બે મજૂરો બિહારના જે છે એમની વચ્ચે જમવાના બનાવ્યા બાદ ચાવલની વહેંચણીને લઈને માથાકૂટ થતા બંને બથમ બથા થયેલા અને ત્યારબાદ એ પૈકીના એક આરોપી કપ્પુકુમાર મદન યાદવે તેના સાથીદાર જે હતા સનોજ જ્વાહીર શાહ એને માથામાં લાકડું જે હતું બળતણનું એ મારી દેતા એ ત્યાં ત્યાં બેભાન થઈ ગયેલ અને તેને સારવાર માટે પ્રથમ કાલોલ અને ત્યારબાદ ગોધરા સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં ડૉક્ટર્સ એ મરણ જાહેર કરેલ જે બાબતે આ જે ફેક્ટરી માલિક છે આયસા એગ્રો ફેક્ટરી એના માલિક અનવર હુસેન બગલી છે રહેવાસી ગોધરાના એમની ફરિયાદ ગપ્પુ યાદવ વિરુદ્ધમાં લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં છે હા વિજય રાઠોડ હાલો ડિવાઇસ કિરણ ગોયલ સાથે ચક્રવાત ન્યૂઝ પંચમહાલ